સમગ્ર વિશ્વભરમાં ક્રિસમસની પૂર્વ સંધ્યાએ ખ્રિસ્તી સમાજમાં આનંદ અને ઉત્સાહનું વાતાવરણ જોવા મળ્યું દેશભરના મુખ્ય ચર્ચો રોશનીથી ઝગમગી ઉઠ્યા હતા અંકલેશ્વર પિરામળ રોડ સ્થિત ધ ચર્ચ ઓફ નોર્થ ઇન્ડિયા ચર્ચમાં પણ ખ્રિસ્તી સમાજની પૂર્વ સંધ્યાએ વિશેષ પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું ચર્ચને રંગબેરંગી લાઇટો ક્રિસમસ ત્રી તાળાઓ અને ચમકતી લાઇટોથી આકર્ષક રીતે શણગાડવામાં આવ્યો હતો આ પ્રસંગે ખ્રિસ્તી સમાજના લોકો તેમના પરિવારજનો સાથે મોટી સંખ્યામાં ચર્ચમાં પહોંચ્યા હતા લોકોએ મીણબત્તીઓ પ્રગટાવી પ્રભુ ઈસુને સ્મળી પ્રાર્થનાઓ કરી હતી અને એકબીજાને ક્રિસમસની શુભેચ્છાઓ પાઠવી હતી આ અંગે અંકલેશ્વર સીએનઆઈ મંડળીના ફાસ્તર રમેશભાઈ કટારાએ જણાવ્યું હતું કે પ્રભુ ઈસુ ખ્રિસ્તીએ સમગ્ર વિશ્વને શાંતિ

અને પ્રેમ લઈને આવ્યા માફી લઈને આવ્યા આનંદ લઈને આવ્યા જીવન લઈને આવ્યા અને જેટલા માંદા દુખ્યા ભૂખ્યાઓને તેમણે સ્પર્શ કર્યો સાજા કર્યા એ સાજા આપણું લઈને જીવન લઈને પ્રભુ શ્રી ખ્રિસ્ત આવ્યા ને આપ સર્વને અમે સંદેશ આપીએ છીએ કે તમે પ્રભુ શ્રી ખ્રિસ્ત પર વિશ્વાસ કરો પ્રભુ શ્રી ખ્રિસ્ત પર ને પ્રાર્થના કરો કે પ્રભુ તમને પણ સાજો પણ આપે પ્રભુ તમને પણ પ્રેમ આપે આનંદ આપે એવી અમારી ખાસ આપને નાતા તરફથી શુભેચ્છા છે પ્રભુ આપ સૌને ખૂબ આશીષ આપે પ્રભુ તમને નવા જીવનમાં નવા વર્ષમાં પણ તમને નવા આશીર્વાદો સાથે નવી દિશા સાથે નવી સમજણ સાથે લઈ જાય સુખ સમૃદ્ધિ આપે સાજાણો આપે સાજાપણ આપે લાંબુ આયુષ્ય આપે નવું જીવન આપે એવી અમારી ખાસ પ્રાર્થના અને શુભેચ્છા આપ સૌને માટે શ્રી નાયકેશ્વર મંદિર તરફથી અમે તમને પાઠવીએ છીએ પ્રભુ તમને આશીષ આપો પ્રભુ તમારું રક્ષણ કરો ગોડ બ્લેસ યુ Thank you so much.